થરા માર્કેટયાર્ડમા શ્રી કાંકરેજી હિંદવાણી પરગણા પ્રજાપતિ સમાજ યુવક મંડળના કારોબારીની મિટિંગ મળી. ઓગડ તાલુકાના મુખ્ય મથક થરા ખાતે માર્કેટયાર્ડના મેળા ઉપર શ્રી કાંકરેજી હિંદવાણી પરગણા પ્રજાપતિ સમાજ યુવક મંડળના કારોબારીની મિટિંગ સમાજના પ્રમુખ કણદાભાઈ પ્રજાપતિ, મંત્રી વાલાભાઈ પ્રજાપતિ, સહમંત્રી રમેશભાઈ પ્રજાપતિની ઉપસ્થિતિમાં ઓગણીસમાં વિદ્યાર્થી સન્માન સમારોહ બે હજાર પચીસ આગામી કારતક સુદ ત્રીજને શુક્રવાર તારીખ ચોવીસ દસ બે હજાર પચીસના રોજ યોજાનાર બસો નવ્વાણું વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ અંતર્ગત પત્રિકા વિતરણ તેમજ વિવિધ સમિતિઓ બનાવવા માટે આજરો તારીખ બાર દસ બે હજાર પચીસ રવિવારના રોજ બપોરે મિટિંગ મળી હતી. શિક્ષક ભરતભાઈ પ્રજાપતિ રાજપુરવાળાએ શાબ્દિક શબ્દો દ્વારા ભોજનદાતા સ્વર્ગીય મણિબેન છગનભાઈ બીજલભાઈ પ્રજાપતિ પરિવાર, મંડપના દાતા ગંગસ્વ ચંપાબેન કેસાભાઈ બીજલભાઈ, પત્રિકાના દાતા સ્વર્ગીય ચેહરબેન મંછાભાઈ બીજલભાઈ પ્રજાપતિ સહિત દરેક દાતાઓ તથા યુવક મંડળની કારોબારી તથા દાતાઓને આવકાર્યા હતા. માર્કેટયાર્ડના ચેરમેન ઈશ્વરભાઈ પટેલને ખેસ દ્વારા સન્માન કરવામાં આવ્યું. ઈશ્વરભાઈ પટેલે જણાવ્યું કે મારા લાયક કોઈપણ કામકાજ હોય તો પ્રજાપતિ સમાજ માટે તત્પર રહેવા ખાતરી આપી. સન્માન સમારોહને સફળ બનાવવા પ્રમુખ અણદાભાઈ પ્રજાપતિના માર્ગદર્શન મુજબ યુવક મંડળ છેલ્લા એક માસથી મહેનત કરતા સંયોજક મિત્રોના મહેનતને બિરદાવી અને પ્રસંગ ભવ્યાતિ ભવ્ય ઉજવાય તે માટે સહકાર આપવા યુવક મંડળના દરેક સભ્યોને અનુરોધ કરાયો. આગામી કાર્યક્રમમાં ખભેથી ખભો મિલાવી સાહ સહકાર આપી કાર્યક્રમ સફળ બનાવવા ચર્ચા વિચારણા કરવામાં આવી. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ સાથે નટવર કે પ્રજાપતિ, થરા.